પોતે પોતાને જ ગોચર બને છે અને પોતે પોતાને જ ગમ્ય બને છે. પોતાના વિભુ સ્વરૂપ સદાય ગોચર છે અને પ્રભુ સ્વરૂપને સદાય પોતાને ગમ્ય છે.
એટલે શું?
વિભુ એટલે સર્વવ્યાપક સ્વરૂપ, જેના આધારે જીવ પ્રાણી માત્ર જીવી રહે.
છઠ્ઠું હતું ને તમે પાંચમું આપ્યું હતું.
પુસ્તક છઠ્ઠું એમ
એમાં મારા બધા આંકડા બદલાઈ ગયા. હા, બોલો, બીજું આવ્યું.
હા, વાત કરો, વાત કરો એના પર વાત કરો, કરો જયંતભાઈ, વાત કરો.
પડ્યું છે તે ગોતે નહીં ને ગોતે છેટે છેટે. હા, કો જૈન વિભુ સ્વરૂપ સદાય ગોચર છે અને પ્રભુ સ્વરૂપ સદાય પોતાને ગમ્ય છે. છઠ્ઠું પુસ્તક છે એમ કે મહારાજ. મહારાજ પાંચમું જ છે, છઠ્ઠું નહીં ભાઈ. વિભુ સ્વરૂપ એટલે જે સર્વમાં બીજું કંઈ ન જોતા એક પરમ તત્વને જ જોઈ રહ્યો છે, તે તેનું ભક્ત સ્વરૂપ છે અને તે જ વિભુ છે, સર્વવ્યાપક સ્વરૂપ. અને પોતાના અંતર અવકાશમાં, દહર અવકાશમાં એક પ્રભુ સિવાય બીજું કશું જ જોતો નથી, તે ભક્તનું બીજું સ્વરૂપ છે. મહારાજ,
હા, વાત કરો.
પોતાના અંતર અવકાશમાં એટલે દહર અવકાશમાં એક પ્રભુ સિવાય બીજું કશું જ જોતો નથી, તે ભક્તનું બીજું સ્વરૂપ છે.
શું થયું? સમજાવો ને, સાંભળ્યું નહીં મેં તો.
ફરીથી કહું, પોતાના અંતર અવકાશમાં એટલે દહર અવકાશમાં એક પ્રભુ સિવાય બીજું કશું જોતો નથી, હા, તે ભક્તનું બીજું સ્વરૂપ છે.
હા, પ્રભુ સિવાય. એવું નહીં સમજવાનું. તમે વિચાર પર છો ને ઇન્દ્રિય અંતઃકરણના તમે પ્રભુત્વ તમારી પાસે છે, એ તમારું પ્રભુત્વ છાપ.
હમ
તમારા ઘરમાં તમારું પ્રભુત્વ હોય, તમારા ઘરમાં તમારું પ્રભુત્વ શું હોય?
હા હા
છાપ હોય તમારે હોય ને એવી કે તમારા સિવાય કોઈ કરી નાખે, બરાબર
હા, પોતાનો પ્રભાવ હોય, પોતાના વિચારનો જ પ્રભાવ હોય.
પ્રભાવ હોય.
હમ
તો ઇન્દ્રિયો અંતઃકરણ તમારા આજ્ઞા કંઈ ના કરીએ એ પ્રભુત્વ કહેવાય.
હા, બરાબર.
તો આ દેહના તમે ભગવાન છો કહેવાય. ઇન્દ્રિયો કરના
ઇન્દ્રિયો અંતઃકરણ તમારી આજ્ઞામાં રહે તો તમે આ દેહના ભગવાન છો, તો એ તમારું પ્રભુત્વ કહેવાય, તમે ભગવાન કહેવાય એ દેહના.
આજ્ઞામાં રહે, તમે ઓળંગીને ક્યાં ના કરી શકે, પ્રભુત્વ કહેવાય. બરાબર? હવે આ પ્રભુત્વ છે તો પિંડમાં જો આ વિચાર તમારી પાસે છે, આ વિચાર પ્રભુત્વવાળો છે એક પિંડમાં, બરાબર? આ વિચાર બધા પિંડમાં જુઓ તો આ વિચાર જ છે કે નહીં?
એ જ વિચાર છે બધા પિંડમાં, એ વિભુ છે.
તો એ વિભુ વિચાર છે, એ તમારું વિભુ સ્વરૂપ છે, વ્યાપક છે, એક દેશમાં પ્રભુ સ્વરૂપ છે.
વ્યાપક.
આમ સમજવાનું સહેલું પડી જાય.
બરાબર.
એક દેશસ્થ એટલે પ્રભુ સ્વરૂપ અને વ્યાપક એટલે વિભુ
હા,
વિભુ
સ્વરૂપ.
પ્રભુત્વ એટલે પ્રભુ સ્વરૂપ.
હા, બરાબર.
પ્રભુત્વ હોવું જરૂર.
એક દેશસ્થમાં જે વિચાર છે એ વિચાર ઇન્દ્રિય અંતઃકરણ ઉપર
હા,
પ્રભુત્વ ધરાવે છે.
પ્રભુત્વ ધરાવે છે.
પ્રભુત્વ ધરાવે.
પ્રભુત્વ હેતુ કેટલો છે? તમારે આજ્ઞા વગર ના જઈએ કે
હા,
તમારે જાણ બહાર કશું ના થાય, જ્ઞાનની જાણ બહાર ના કરીએ કે. જેમ કોઈ વડીલ હોય પૂછીને જાય કે ભાઈ બાપામાં એવું હોય હો,
એવું.
જાય ને પૂછીને જાય ને ઘરના એમ, બરાબર? એ રજા ના પડે ત્યાં નહીં જોત રહેવા દે, એ પ્રભુત્વ કહેવાય.
એટલે મારી મરજી એ નહીં.
પ્રભુત્વ કહેવાય. જાણ બહાર કશું ના થાય પ્રભુત્વ કહેવાય. ખ્યાલ આવ્યો?
એક દેશસ્થની વાત છે. એક દેશસ્થમાં અનુભવ આ રીતે, વ્યાપક વિચારમાં વિભુ રહે છે,
અને તમારે રજા હોતો જ જાય કે ના જાય, તમારા વિચારને અનુકૂળ રહે એ પ્રભુત્વ કહેવાય. કેમ અટકો છો બોલતા? હા ના, આપણે બોલો તો ખરા.
બરાબર, બરાબર મહારાજ, બરાબર. આ આખું ઇન્દ્રિયો અંતઃકરણ પોતાના,
હા, એમ ચોખ્ખું બોલો સમજે પડે કે સાચું તમે એટલે પહોંચ્યું એ.
બરાબર.
તમે મૌન રહો તો ખબર છે વાત સમજ્યા કે ના સમજાય. એમ મારે કેવું ભરતભાઈ,
બસ મહારાજ, ઊંઘી જવું, પતી ગયું. કોટા પૂરો થઈ ગયો, કોટા પૂરો થઈ ગયો મહારાજ.
પ્રભુત્વ આવ્યું પડી જશે વસારીમાં અવતારો
ના પડી જવાય મહારાજ, આ તો બહુ પ્રેક્ટિસ હારતી ઊંઘવાની તો
અહીંયા નીચે આવતો.
પડી જવાય, પડી જવાય.
5-5 કલાક, 6-6 કલાક હોઈ જાઉં.
અહીંયા અવતારો ખાટલા, અહીંયા અહીં પાખી હોઈ જાય મારી જોડે, અહીંયા અવતારો.
સ્વ એટલે મૂળ વિચારરૂપ આત્મા, અને સ્વને પરનો અનુભવ થાય તે સ્વનો અનુભવ કહેવાય.
શું કીધું? આત્માના પ્રકૃતિનો અનુભવ થાય, પરનો પ્રકૃતિ પર છે.
એ સ્વાનુભવ કહેવાય.
એટલે તમારા મનને બુદ્ધિને ઓળખો તો તમે એને ઓળખ્યા કહેવાય, તો તમારો અનુભવ કહેવાય. અને પ્રકૃતિ આત્મા ઓળખો તો બુદ્ધિનો અનુભવ કહેવાય. હા,
એટલે સ્વને જેનો અનુભવ થાય છે તે સમગ્ર માયાનો સંઘાત છે. ખાસ કરીને અહમ, વાસના, બુદ્ધિ, ચિત્ત, મન, ઇન્દ્રિયો, વિષય અને જગત, આ બધાનો અનુભવ એટલે કે
અહીંયા આવો ભરતભાઈ, અહીંયા અવતારો. લો ચણા મને ખાવા હોય તો
સમગ્ર તત્વોના કાર્યોમાં કે પરિણામમાં દરમિયાનગીરી ન કરવી, તેમજ તેને પોતાના ન માનવા પણ દ્રષ્ટા જ્ઞાતાપણે તે બધા તત્વોના પરિવર્તનને જોયા કરવા અને તેમાંથી જે જાણવાનું મળે તેનો સ્વનો અનુભવ કહેવાય. આ જે પ્રકૃતિના તત્વો છે, અહમ, વાસના, બુદ્ધિ, ચિત્ત, મન, ઇન્દ્રિયો, વિષય અને જગત.
જયંતિભાઈ ધ્યાન આપજો.
હા, એ જોવું.
શું કીધું કહો છે?
એટલે જે સ્વાનુભવ કોને કહેવાય કે તમારાથી જે પર છે એ ઇન્દ્રિય, અંતઃકરણ, કારણ શરીર, ભાવો, ચિત્ત બધુંય,
શું પડશે? હા હા હા, જીવભાવ. હા, બરાબર.
એટલે મહારાજ આ જે જીવન ચાલે છે, આ મનુષ્ય જીવન જે ચાલે છે
લાગણી બાગણી બધું.
હા
એ ઇન્દ્રિયો, અંતઃકરણ, અહમ, બુદ્ધિ વાસનાથી જ ચાલે છે.
હા, બરાબર.
પણ આ જીવનને જોવું, આ ચાલતા જીવનને જોવું, ઓળખવા અહમ, બુદ્ધિ અને વાસનાના એનું જે કંઈ એમાં દરમિયાનગીરી એની ક્રિયા, હા,
હા, ઓળખવા. હા, એના સ્વભાવ છે ઓળખવા. આને બુદ્ધિ કહેવાય, આને મન કહેવાય. ઓળખો એટલે જાણ્યું કહેવાય.
એને જાણ્યું કહેવાય.
બરાબર. તો એના વિચાર તમારા ના લાગે.
તમારે સુષુપ્તિ અવસ્થા કેવી રીતે જણાય?
હે,
હે
સુષુપ્તિ અવસ્થામાં કેવી રીતે દેખાય?
હા, એમ પૂછો ને તાર.
આની વાત તો પહેલાં આ અંતઃકરણ આમાં અવસ્થા પછી આવી.
મને કે જેવું તો આ કોમાની વાત કરીએ ને એના ઉપરથી વિચાર આવ્યો.
આ વાત પોઈન્ટ બદલી કાઢો તમે. પહેલાં તો શું કરો તમે? ચાર અંતઃકરણ ઓળખો.
હમ.
એવી અંતઃકરણ ઓળખો.
અંતઃકરણ.
હા, મન કોને કહેવાય, બુદ્ધિ એના ગુણધર્મ સહિત.
સિંગને ના પાડે, શું વાત છે? ત્યાગનો ત્યાગ.
બરાબર.
હા.
ઓળખશો ને તો એ પ્રશ્ન કરનારને ઓળખશો. પ્રશ્ન કોને કર્યો એ તો તમે તો વિચારો છો, તમે જાણનાર છો, તો પ્રશ્ન કરનાર કોણ તરત સમજ પડશે. ઓળખશો તો કે બુદ્ધિમાંથી આવ્યો પ્રશ્ન, તો તમારો પ્રશ્ન નહીં, બુદ્ધિનો છે. બુદ્ધિમાં શંકા કુશંકા છે, સંશય નિશ્ચય છે. તો પહેલાં આનો ઓળખો, પછી સુવિધા પછી હોય. આપણે છેલ્લી વાત પહેલાં કહી દઈએ કે ભગવાન કોઈ એમ કહે કે ભગવાન, તો ભગવાનથી બીજો કોઈ છે કે સુપર ભગવાન છે, તો એ કહો કે.
નહીં, બે ત્રણ ચાર દાડા
બરાબર. આપણે વાત કીધી ને, એટલે એક ભાઈએ મને કહે કે શાંતિભાઈને ગુરુ દરબાર છે, એમનું લખાણ છે.
દરબારનું પુસ્તક છે ને.
કીધું આ છે ને, તો કે આ પણ મને કે,
ચોટલી જ પકડી લઉં.
એટલે એમને મને શું આમાંથી આમાં આવ્યું, આમાંથી આમાં આવ્યું એવું સમજે.
મૂળમાં જ જઈએ ને સીધા.
એવું ના સમજે કે રામમાં આવ્યું ને વશિષ્ઠ નહોતું. રામમાં ભગવાન બનવા વશિષ્ઠ નહોતું ને કે ભગવાન વશિષ્ઠ ના કોણ
વશિષ્ઠ કે એના બ્રાહ્મણ શું કામ ભગવાન કહો?
શાંતિમણી શીખ્યા તો એ શાંતિમણીનું જ્ઞાન કૃષ્ણમાં આવ્યું. તો
એમાં હતું પ્રગટ થયું.
અહીં હતું, ઈશારો જ પેને કર્યો.
તો ગુરુમાંથી જ્ઞાન એમ ના કહેવાય, ગુરુ તો ઈશારો કર્યો. ખ્યાલ આવ્યો? તમારે હોય તો ગુરુ થાય ને તારે જતા રહો આગળ. એકડી ભણાવનાર માસ્તર હોય, બીજી ચોથી ભણાવનાર, તો માસ્તર તો અંદર અને પેલો કલેક્ટર થઈ જાય,
ત્યાં પહોંચે, કલેક્ટર થઈ જાય.
બરાબર? તો ઈશારો તો કરે. તો લોકો સમજાય કે આમાં કૂવામાં વાળામાં આવ્યું, એ ખોટું જ્ઞાન છે, એ પામી ના શકે. તો શોધવા જાય ઉપરલાનું, ઉપલો જડે નહીં.
એટલો કહેતો એમાં તો નજર જ ના પહોંચે.
હે નથી ના
આજે આમાં નજર ના પહોંચતી હોય તો
એ કે ભાઈ દરબારને અમે વાંચતા નહીં કે દઈએ, એની 500 વાંચો વાંચતા જ નથી અમે. હેતુ જ નહીં વાંચવાનો. એટલે વાંચો શું આવ્યું?
હા, એટલે જે આ ધારણ કરેલા ઇન્દ્રિયો અંતઃકરણનો પરપણે જોઈ અને એના દ્રષ્ટા જ્ઞાતાપણે અનુભવ કરવો એનો, એ સ્વનો અનુભવ કહેવાય.
હા હા, બરાબર. ને ગુણધર્મ જાણવા તો શું કામ જાણવાના?
હા,
કે તમે વિચાર ગમે ત્યાં આવે તો મનમાંથી આવ્યો, બુદ્ધિમાંથી આવ્યો, ચિત્તમાં તો સમજ ફરક ના પડે. ઓળખો કે નહીં?
એટલે પોતે
તમારું ના કહેવાય ને,
ચાલુ તમે
એને ઓળખો, તમારું નથી ને સાબિત થયું કે નહીં?
બસ.
તો તમે દ્રષ્ટા થયા કહેવો કે આ પ્રકૃતિમાં આવો વિચાર છે, એને ઓળખો છો. અને મોઘમ કહી દો કે મન બુદ્ધિ, એટલે ઓળખતા નહીં. તો મન બુદ્ધિ વિચાર તમે આત્મા રૂપે બોલતા ભાઈ આનું શું, કે કોણ બોલ્યું તો જુઓ, એ પ્રશ્ન ક્યાંથી આવે? સવાલ ઓળખતા નહીં એટલે મારામાં છે એમ કહે છે. પછી ઓળખવાનું ના ઓળખ્યું તો મારામાં કેવું પડે? જે ઓળખવાનું તો નહીં ઓળખ્યું. તો જ્ઞાન તમે આત્મા છો એને ઓળખવાનો, પ્રકૃતિ તત્વો ઓળખવાના છે. જે વિચારો કરે છે, કલ્પનાઓ કરે છે, ભાવના કરે છે, એ તત્વો છે બધા, એને ઓળખો સમજ પડી જશે. ખ્યાલ આવ્યો કે તમે આત્મા શું છો એ? ને કે હોજ છો તો નહીં જડે.
ઓળખવાથી જડશે,
એટલે ફેંકમ ફેંક કરશો ને શબ્દ એ નહીં જડે.
ઓળખનાર પોતે એવું ભાન થશે.
હેતુ છે પહેલાં આને ઓળખો.
હા,
ચાર અંતઃકરણ, અહમ, વાસના, આ 6 તત્વો ઓળખનારા છે. 20 તત્વો તો ઓળખાવ્યા છે, ઇન્દ્રિયો તો ઓળખાવી છે, 5 ભૂતનું શરીર ઓળખાયું છે, કર્મેન્દ્રિય ઓળખાયું છે, જ્ઞાનેન્દ્રિય ઓળખાયું છે. હવે ચાર અંતઃકરણ એ ગુપ્ત છે, એ દેખાતા નથી. એના અર્થ સમજાય. એક અનુભવી કીધા કે ભાઈ મન સંકલ્પ કરે, બુદ્ધિ સંસારનું સત્યાસત્ય કરે, ચિત્તમાં લાગણીઓ થાય, રાગદ્વેષ થાય, અહમ અહમત ધરાવે. તો એ ઓળખો એના અહમત ધરાવનાર છે કે જગતનું સત્યાસત્ય કરે છે કે કયું તત્વ છે?
ને
તો જે વિચાર આવશે ને એ તત્વ બુદ્ધિ છે એમ પકડી પાડશો, તમારો નહીં મનાય, તો બધું તમારું મનાશે. ખ્યાલ આવ્યો? સમજાય વાત?
આ કારખાનામાં કામ કરવાનું આવે તો જે કામ કરનાર તો શું સમજે કે ભાઈ ચમનભાઈના કારખાનામાં કામ કરાવ્યું, હું કંઈ કરતો જ નહીં, તો મારું નામ લે ને, તો મારે શું કહેવું પડે? આપણે કબૂલ કરવું પડે કે નહીં? બરાબર? તો આપણે જોવું પડે કે કામ કોને કર્યું, તો તપાસ કરવી પડે કયો કારીગર હતો, ત્યાં ભૂલ કરી, ચોખ્ખું કામ ના કર્યું, તો એને ઓળખવું પડે ને. આપણે તો નામ આમ તો આપણું આવ્યું, એમ આત્માનું નામ આવે, પણ આત્માએ ઓળખવો પડે કયા તત્વ એને આ પ્રશ્ન આવ્યો, એને ઓળખતા ના આવે તો મને એમ કહી દઈએ તો દેહમાં જ બહાર નીકળ્યા જ નહીં, એ ઓળખ થાય.
હમ.
100%.
તો તત્વ ઓળખો તો તમે દેહમાં સાબિત થાય. આ તત્વો કામ કરે છે, અહમ આ તત્વો વડે કામ કરે છે. આંખ વડે જુએ છે, કાન વડે સાંભળે છે, નાક વડે સૂંઘે છે, વાણી મોઢા વડે બોલે છે, સ્વાદ જીભ વડે સ્વાદ લે છે, હાથ વડે પકડે છે, પગ વડે ચાલે છે. થાય કે નહીં એવું જીવ છે ને? તો મન વડે સંકલ્પ કરે છે, બુદ્ધિ વડે સંસારને લેવડ દેવડ કરે છે, ચિત્ત વડે રાગદ્વેષ કરે છે, અહમ વડે હું તું કહે છે. એવું થયું કે નહીં? તો આત્મા શું કરે છે? આ જોનાર આત્મા છે. તો જો જોનાર છો કે આ તો તમારા છે, આ તો જીવ કરે છે. સંસારનું સત્ય સત્ય કોણ કરે? જીવ કરે છે. બરાબર? હવે જીવનાર છે એની મર્યાદા છે. આ તત્વ થાકી જાય એટલે સૂઈ જાય છે, જાગે એટલે પાછું ચાલુ કરી દેશે.
હમ.
એવું છે ને? આ તત્વો મશીન થાકે છે એટલે મર્યાદા છે, એટલે સૂઈ જાય છે, અને જાગે છે એટલે કામ કરે છે. તો સવારનું રાતનું જાગે એટલે સવારે કામ કરે. બરાબર? તો સુષુપ્તિ એટલે શું? કે ઇન્દ્રિયોનો થાક, ઇન્દ્રિયો અંતઃકરણનો થાક, એ જ થયું ને?
હા, એ થયું.
ભાઈ
ઇન્દ્રિયો થાક એટલે સુષુપ્તિ.
થાક જ થયો ને?
સુશીલ ફિલ્મમાં ગયા એટલે.
અંતઃકરણ આખું જે ક્રિયાત્મક બને, ક્રિયાશીલ બને, પછી એ થાકે, અને થાકે ને પછી કારણમાં લય થાય.
હા હા, થાકે સૂઈ જાય. હા, એટલે સૂઈ જાય.
બરાબર. તો વિચાર તો કારણને ભેદીને ગયો.
હવે કારણ એમ નહીં, કાંઈ લય થવાનો પ્રશ્ન કાઢી નાખવાનો, સૂઈ જાય, થાકી જાય, બંધ થઈ જાય.
હા, બસ.
તો લય ગમે તે થાય. તો કોકના શબ્દ ઉપયોગ ના કરો, આપણા પોતાના સ્વતંત્ર ઉપયોગ કરવો. આપણા પોતાના એમ નહીં, હેતુ ખરો, તો કોકનો ઉપયોગ કરે ને એ કારણ પકડી જાય.
આપણે હેતુ સમજવાનો, કઈ શબ્દ નહીં.
હવે કારણ શું ખબર નહીં આપણને, એ કારણ ખબર છે શું?
હમ.
એ શબ્દ બોલી જાય કારણ.
અહમ વાસના, બીજ રૂપ અહમ વાસના.
બીજું અહમ પણ અહમ એ જ જીવે છે ભાઈ. અહમ ચાલ લય થાય, એ જીવનાર અહમ જ છે, બીજે જ છે પોતે જ.
એ કારણ કયું? કારણ તો પોતે જ છે. એ ચાલે થાય, થાકી જાય એટલે બંધાય છે. અહમ જ આવવાનો ચારે અંતઃકરણ અહમ, એ અંત ઉપયોગ અહમ જ કરે છે. ઇન્દ્રિયો અંતઃકરણ નહીં બોલતા હોય, એની જાતે નહીં કરી શકતા. બરાબર? પ્રેમનો ઉપયોગ કરો તો અહમથી તમે પ્રેમ કરો કે ના કરો? અને દ્વેષ કરવો હોય તો
અહમથી જ થાય.
ચિત્તથી થાય, અહમ વડે જ થાય. કરનાર હું છું? આ સત્ય વાંચવું હોય તો હું વાંચું કે બુદ્ધિ વડે?
બુદ્ધિ વડે પોતે જ વાંચે.
હા, તો હું વાંચું છું ને બુદ્ધિ વડે, તો હું બુદ્ધિનો ઉપયોગ કરું છું, એવો થાય.
હમ.
તો સાધન આ અલગ અલગ કામ કરે છે. ફણસી ચીપિયાનું કામ કરે, ચીપિયો ચીપિયાનું કામ કરે, અલગ છે કે નહીં? પણ વાપરનાર આપણે છીએ, તો વાપરનાર હું છે અને ચાર અંતઃકરણ અલગ કામ કરે છે, ક્રિયા કરે છે, કલ્પના ભાવના કરે છે, સાધન વડે કરે. તો સાધન વડે આ ભાગ પડ્યા, થાકે એટલે સુઈ જાય. તો હમ થાકી જાય છે એટલે સુઈ જાય. તો જે જીવની જે જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ અવસ્થા એ જીવની છે.
જીવની
જાગે એટલે કામ કરે, થાકે એટલે સુઈ જાય. અને અર્ધ અવસ્થા હોય તો સંકલ્પ કરે કે સપનું આવે,
સ્વપ્ન અવસ્થા, સ્વપ્ન
અધૂરી ઈચ્છા હોય. આટલી સીધી વાત છે, ગૂંચવાડો ના કરાય, ઉકેલ લેવાય. બરાબર? આટલી તો આપણે બુદ્ધિ છે કે આ તત્વો થાકે છે એટલે સુઈ જાય. કોકના શબ્દો લાવશો ને તમારું જ્ઞાન નહીં થાય. એટલે રામને ગુરુએ કીધું, કે મેં તને જ્ઞાન આપ્યું. વશિષ્ઠે કીધું કે મેં તને જ્ઞાન આપ્યું, તું મારા ત્યાં આશ્રમમાં રહ્યો ને, હું તારા ગુરુ હતો, તું મારો શિષ્ય હતો, બરાબર? હવે તારી વિદ્યા પૂરી થઈ ગઈ, તારી વિદ્યા પૂરી થઈ ગઈ. હવે તને લેવા આવે અને હુંપવું તારા વાલીને હુંપી દઉં તને, પછી હું તારો ગુરુ નહીં તો મારો શિષ્ય નહીં. તો મેં જે જ્ઞાન આપ્યું છે, એ તારે જડતાથી નહીં પકડવાનું, તારી વિવેક બુદ્ધિથી વાપરવાનું. શું કીધું?
વિવેક બુદ્ધિથી
તારી વિવેક બુદ્ધિથી
તારી વિવેક બુદ્ધિ, તારા પોતાના વિચારથી કરવાનું. મેં તો જે હતું મેં આપ્યું, અને તે ભૂલો પડી કદાચ એને તો મને યાદ કરે તો હું તને કહીશ ફરીવાર. તારા મન સમજવો છે મર્મ તો ફરીવાર કહીશ. ઉપયોગ તારા વિવેક બુદ્ધિ કરવાનો, શબ્દ પકડીને નહીં કરવાનો. વિવેક બુદ્ધિ એટલે સમજીને કરવાનો,
હેતુ હેતુ સમજવાનો.
એ તો સમજવાનો, બરાબર? તો તારે મારો ભાર રાખવાનો નહીં કે ગુરુ એમ કીધું મારે આમ જ બોલવું જોઈએ, એવું નહીં કરવાનું.
મેં તને આપ્યું ને વેગ બુદ્ધિ, એટલે મારું મન પકડીને તારે વિચાર નહીં કરવાનો, મારો આધાર નહીં રાખવાનો, તારે સ્વતંત્ર બુદ્ધિ કરવાની.
બરાબર.
ભાઈ ખ્યાલ આવ્યો? તો આપણે જ કહીએ છીએ કે તમે જ્ઞાન કર્યું ને એ જ્ઞાન ઉપયોગ તમે સ્વતંત્ર કરો, એવો
સ્વતંત્ર રીતે કરવું.
વચ્ચે મને ના લાવો. ખ્યાલ? લોકો ગુરુને પહેલાં લાવે, મારા ગુરુ ભગવાન, મારા ગુરુ ભગવાન. એ ગુરુને છોડે ને સ્વતંત્ર વિચાર કરીએ કે નહીં?
એ આવે જ નહીં, પરાધીનતા જ રહે, કાયમ પરાધીનતા રહે, ગુરુની પરાધીનતા રહે.
હા, કાયમ શાંતિભાઈ એમ કીધું, શાંતિભાઈ એમ કીધું, તમે વિચાર સ્વતંત્ર, તમે કોણ છે વિચાર તો કરો, આ નહીં આવતો.
હમ. ત્યાં અનુભવ પડ્યો છે, સ્વતંત્ર વિચારમાં અનુભવ છે.
ખ્યાલ આવ્યો? સ્વતંત્ર અનુભવ પડે છે. તમે પોતાનો વિચાર કરો અને એમાં ભૂલ પડે તો કહો તમારા ગુરુને, ભાઈ આ અટકણ પડી, આમાં સલાહ લેવો. સલાહ લેવાય, કોણ ના પાડી? મને યાદ કરશો, હું હાજર છું તમારી જોડે છું જ, તમારી જોડે જ છું, પણ ભાર નહીં રાખવાનો આ જ્ઞાનમાં, સ્વતંત્ર વિચારો.
વર્તમાનકાળની હાજરી.
હા, તો આપણે વાત કરીએ આટલી બધી, તો મેં તો વાત કીધી, પણ તમે સ્વતંત્ર વિચારો, તમારો અનુભવ વિચારો.
તો હું રોજ સવારે.